હલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું welcome છે મારી યુટ્યુબ ચેનલ. મિત્રો, આ વખતે આપણે તમારા માટે લઈને આવી ગયા છીએ બાટિક ડ્રેસ મટીરિયલમાં અને બાંધણી ડ્રેસ મટીરિયલમાં. બાંધણી ડ્રેસ મટીરિયલમાં આપણે ઘણી વેરાયટી જોઈ, પણ આ વખતે આપણને દેખાડવાના છે સાટિન કોટનમાં બાંધણી વર્કવાળા ડ્રેસ મટીરિયલ, જે આભલી વર્કમાં આવે છે એ. અને આ આઈટમ છે રેયોન બાટિક ઉપર આવશે, જે મલ્ટી બાટિક આવશે અને સલવાર દુપટ્ટો બંધેજનો મળવાનો છે અને ટોપ રેનનો મળશે. જો હવે આપણને મિત્રો આમાં એક એક આઈટમ ખોલીને દેખાડીશું. પહેલા આપણે વાત કરીએ કે આપણને આ રીતનું બંધેજ ડ્રેસ મટીરિયલ મળવાના છે, પ્લસ એમાં આપણને વર્ક મળશે. આ એનું આ રીતનું આખું ટોપ આવશે, ફૂલ વર્ચક આખું વર્કમાં આબલી વર્ક ઉપર આવશે, બંધેજ પ્લસ વર્ક. આ એનું ટોપ થઈ ગયું. ટોપના કાપડની વાત કરીએ તો આમાં આપણને બે પાંત્રીસ ટોપ મળશે અને એની બોટમ આવશે, બે થી સવા બે એપ્રોક્સ બોટમ મળશે અને બોટમમાં આપણને દાણાવાળી મળશે બાંધણીની. અને દુપટ્ટાની વાત કરીએ તો દુપટ્ટો આમાં આપણને ચેક્સ વાળો મળવાનો છે ને એ આપણને બંધેજ મળશે દાણાવાળો. તો આ રીતના કોન્સેપ્ટ હતો. અને હવે આપણને આના કલર બતાવીશ. પાંચ કલરનો ચાર્ટ રહેવાનો છે. એક આ ગ્રે પિંક રહેવાનો છે, એક આ ગ્રીન ને મરૂન આવશે અને એક આ આવશે પિંક અને પર્પલ અને એક આ છે રામા અને મસ્ટર્ડ. અને આપણે અગાઉ જે જોયો એ મસ્ટર્ડ અને રામા. તો મિત્રો, આ રીતના પાંચ પીસનો કોન્સેપ્ટ છે બાંધણી ડ્રેસ મટીરિયલમાં. હવે હું આપણને રેયોનની આઈટમ બતાવીશ. આ રેયોનનું મળવાનું છે. આ એકદમ લેટેસ્ટ અને નવી વેરાયટી છે. રેયોન મટીરિયલમાં બાટિક તો આવે જ છે, પણ આ મલ્ટી ઉપર છે. એકદમ ઝીણું કામ અને ઝીણી ડિઝાઇન ઉપર છે અને મલ્ટી ઉપર છે. ટોપનું કપડું આમાં આપણને રેયોન મળવાનું છે. તો આ ફ્રન્ટ સાઈડ થઈ ગઈ અને આ બેક સાઈડ આવશે. બેક સાઈડમાં આખી ડિઝાઇન મળવાની છે અને નેચરલ બાટિકમાં છે. આ ટોપ થઈ ગયું. ટોપનું કાપડ આપણને અઢી અઢી મીટર એપ્રોક્સ મળશે. પછી આ દુપટ્ટો આવશે. દુપટ્ટો આખો બંદેજમાં છે અને ગોલ્ડન પટ્ટી વાળો આવશે. દુપટ્ટો આપણને સવા બે એપ્રોક્સ મળશે. અને આ એની બોટમ છે ઉલટી ડિઝાઇનમાં, એમાં આપણને બાંધણી મળી જવાની છે. તો એમાં આપણે સલવારના કાપડની વાત કરીએ તો આમાં સવા બે એપ્રોક્સ સલવારનું કાપડ મળશે. હવે આપણને આના કલર બતાવીશ. એક આ કલર આવવાનો છે રેડ ગ્રીન, પછી એક આ આવશે મરૂન મસ્ટર્ડ અને એક આ આવશે ગ્રીન રેડ, એક આ આવશે બ્લુ અને ગ્રીન. તો મિત્રો, આ રીતનો પાંચ પીસનો પાંચ ડિઝાઇનનો કોન્સેપ્ટ છે, જેમાં આપણને બાંધણી અને રેયોન વર્કમાં બે વસ્તુ દેખાડી. જો મિત્રો તમે ખરીદી કરવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં જઈને ઝડપથી જઈને કોન્ટેક્ટ કરો. Thank you.